નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. અરબી સમુદ્રની અંદર હાલ મિત્રો વાવાઝોડું બની ચૂક્યું છે અને આ વાવાઝોડાનો ખતરો હવે ગુજરાત ઉપર કોઈ નથી, કારણ કે એકથી બે દિવસની અંદર આ વાવાઝોડું છે એ ખાસ કરીને નબળું પડી અને મુંબઈની ઉપર ત્રાટકી અને ત્યારબાદ મહારાષ્ટ્ર ઉપર થઈ અને આ વાવાઝોડું વિખાઈ જશે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો હાલ અહીંયા એક મિત્રો ટ્રેક બની ગયો છે. ઉપરની તરફ જે હવા છે એ એકદમ સૂકી હવા છે, શુષ્ક હવા છે. નીચલા લેવલેથી એકદમ મિત્રો ભેજવાળી હવા રહી છે અને આ ભેજવાળી હવાને કારણે સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો ગાજવીજ સાથે આ વિસ્તારમાં ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, એટલે કે મિની વાવાઝોડા સાથે વરસાદ પડી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અમરેલી જિલ્લાની અંદર, ગીર સોમનાથની અંદર, ભાવનગર જિલ્લાની અંદર ખૂબ જ ભારે વરસાદ પડ્યો. કેટલીક જગ્યાએ વૃક્ષો પડી જવાને કારણે, થાંભલા પડી જવાને કારણે નદીઓની પૂર આવવાને સમાચાર પણ સાંભળ્યા છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરતની અંદર તેમજ આજુબાજુના વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળ્યો છે. હાલ જે વરસાદ જોવા મળી રહ્યો છે ખૂબ જ ભારે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. તેજ પવન છે તેનું સૌથી મોટું કારણ છે જે આપણે મિત્રો અગાઉ પણ વાત કરી કે જે સૂકી હવા છે, ઉપલા લેવલથી જે સૂકી હવા છે મિત્રો નીચેની તરફ ધક્કે મારી રહી છે અને આ બાજુથી મિત્રો ભેજવાળા પવનો છે એ ધક્કો મારી રહ્યા છે. બંનેનું બેલેન્સ હાલ મિત્રો ચાલી રહ્યું છે. એટલા માટે જ મિત્રો જોવા જઈએ છે કે શરૂઆતમાં જે વાવાઝોડાની આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે મિત્રો આગાહી જોવા ન મળી. એનું કારણ એ છે કે ઉપલા તરફની જે શુષ્ક હવા છે એ મિત્રો ખૂબ જ ડેન્જર બનવાને કારણે, ખૂબ જ વધારે મજબૂત થવાને કારણે વાવાઝોડાને નીચલા લેવલે ધક્કો મારી દીધો છે. જો કે મિત્રો હજુ પણ કાંઈ ન કહી શકાય, પરંતુ તેને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી હજુ પણ ચાલુ રહેશે. હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની ગાજવીજ સાથે મિની વાવાઝોડા સાથે વરસાદને લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું વાવાઝોડાને લઈને કે વાવાઝોડું આગળ શું કરશે, ક્યાં જશે, મુંબઈની અંદર ત્રાટકશે કે ગુજરાત તરફ આવશે, તેમજ આગામી પંદર દિવસ ગુજરાતની અંદર વરસાદને લઈને કેવી આગાહી છે, ચોમાસું બેસવાને લઈને મોટા ન્યૂઝ મળી રહ્યા છે, કેરળનીમાંથી ન્યૂઝ આવ્યા છે, તો તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં આપણે મિત્રો વાત કરી લેવી ખાસ કરીને વાવાઝોડું જે એક્ટિવ થતું હોય છે તેની જ વાત કરી લેવી કે વિન્ડી એપ્લિકેશનની અંદર પણ તમે જોતા હોય તો એની અંદર પણ એક વાવાઝોડું એક્ટિવ બતાવી રહ્યું છે અને અહીંયા તમે મિત્રો જોઈ શકો છો એ વાવાઝોડું ખાસ કરીને અરબી સમુદ્રની અંદર બની ચૂક્યું છે અને જે વિન્ડી એપ્લિકેશનની અંદર પણ તમે જોઈ શકો છો જે વાવાઝોડું છે એ શક્તિ બન્યું છે. હવે વરસાદને લઈને વાત કરીએ તો આ વાવાઝોડા ખાસ કરીને ડેન્જર છે, એટલે એને નામ પણ આપી દેવામાં આવ્યું છે. પરંતુ ગઈકાલે જે અમરેલી જિલ્લાની અંદર વરસાદ જોવા મળ્યો, વૃક્ષો પડી જવાને કારણે હાઈવે પણ બ્લોક થઈ ગયો હતો. આ સિવાય નદીઓની અંદર પણ મિત્રો પૂર આવ્યા છે, આવો વરસાદ જોવા મળ્યો છે. હજુ પણ વરસાદને લઈને આગાહી છે. સૌપ્રથમ આપણે વાત કરીએ વાવાઝોડાને લઈને, તો આપણે જોયું કે વાવાઝોડું શા માટે ઉપર આવી શક્યું નહીં, તો એનું સૌથી મોટું કારણ આપણે બતાવ્યું કે એ લેવલે, એટલે કે ખાસ કરીને ઉપરથી જે સૂકી હવા છે એ નીચલા લેવલે મિત્રો ધક્કો મારી રહ્યું છે અને બંનેની વચ્ચે જોરદાર ફાઇટ રહી છે. અને આ ફાઇટની અંદર મિત્રો હાલ જોવા જઈએ તો ચોમાસું હજુ ઘણું બધું દૂર છે, જેને લઈને આ ભેજવાળી હવા છે એને પહોંચી નહીં વળે અને વાવાઝોડું છે એને વિખાય અને બંગાળની ખાડી તરફ મિત્રો જતું રહેવું પડશે. એટલે કે વાવાઝોડાને લઈને ગુજરાતની અંદર કોઈ ખતરો નથી, પરંતુ ગુજરાતની અંદર વાવાઝોડા જેવો ખાસ કરીને પવન ફૂંકાશે અને વરસાદ પણ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો ચાર તારીખની આગાહી, જેવી સવારમાં ગરમી હશે એવો જ મિત્રો વરસાદ જોવા મળશે. આ સિવાય ચોવીસ તારીખની વાત કરીએ તો ચોવીસ તારીખે પણ ગુજરાતના જુદા જુદા વિસ્તારમાં તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. જો કે ધીમે ધીમે હવે મિત્રો વરસાદનું જોર ઘટી જશે. ખાસ કરીને છવ્વીસ તારીખે થોડુંક વરસાદનું જોર છે એ વધી રહ્યું છે, કારણ કે વાવાઝોડું વિખાઈ રહ્યું છે. તો અહીં તમે જોઈ શકો છો છવ્વીસ તારીખની આસપાસ છે એ મિની વાવાઝોડા સાથે ફરી એક વખત વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. આ સિવાય સત્યાવીસ તારીખે પણ જોઈ શકો છો, કારણ કે વાવાઝોડાની અસર છે ગુજરાત સહિતના ભાગોની અંદર ખૂબ જ જોવા મળી રહી છે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર વરસાદ જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ગાજવીજ સાથે પછી દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાતની અંદર સત્યાવીસ અઠ્યાવીસ તારીખની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે, કારણ કે અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યો છે, બંગાળની ખાડીમાંથી પણ ભેજ આવી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો અહીં એક સાયક્લોન બન્યું છે અને તે પણ મિત્રો ઉપલા લેવલ તરફ ગતિ કરી રહ્યું છે. આ સિવાય બંગાળની ખાડી અરબી સમુદ્રમાંથી તો આ વચલા લેવલે મિત્રો ભેજ છે. તો દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર આગામી સત્યાવીસ અઠ્યાવીસ તારીખની આસપાસ ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. ત્યારબાદ આ જે અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે એનો ધક્કો લાગતા આ જે સિસ્ટમો છે એ ખાસ કરીને બાંગ્લાદેશ તરફ જતી રહેશે અને ગુજરાતની અંદર ત્રીસ તારીખથી વરાપ જોવા મળશે અને આ વરાપ એવી હશે જે વરસાદ ખેંચાવશે અને લાંબો સમય સુધી વરસાદની રાહ જોવડાવવાની છે, કારણ કે ખૂબ જ તેજ પવન, જ્યાં સુધી પવન નહીં પડે ત્યાં સુધી મિત્રો ગુજરાતની અંદર જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ તેજ પવન ફૂંકાશે. જ્યાં સુધી પવન નહીં ફૂંકાય, અકળામણ ફરી એક વખત નહીં થાય ત્યાં સુધી વરસાદ જોવા નહીં મળે. એટલે કે ખાસ કરીને ચોમાસાની અગાઉ આપણે વાત કરતા હતા કે ચોમાસું છે એ ખૂબ જ નજીક છે અને ખૂબ જ ઝડપથી બેસી જશે, પરંતુ હવે તેની અંદર ઘણા બધા ફેરફાર આવી રહ્યા છે. ચોમાસું છે એ ખાસ કરીને ખેંચાવી શકે છે. તેનું સૌથી મોટું કારણ છે કે વાવાઝોડાને કારણે આખી સિસ્ટમ છે એ વરસાદની ગતિ છે એની અંદર ફેરફાર થતો હોય છે. હવે વાત કરીએ કે કેરળની અંદર ચોમાસું ક્યારે બેસવાનું છે, તો અહીંયા તમે પરફેક્ટ જોઈ શકો છો. ઘણા બધા વેધર મોડલ પ્રમાણે જોવા જઈએ તો ચોવીસ તારીખની આસપાસ, એટલે કે આજના દિવસે છે, હવામાન વિભાગ સત્તાવાર રીતે કેરળની અંદર ચોમાસા બેસવાની જાહેરાત કરી શકે છે. એટલે કે સત્તાવાર રીતે આજે મિત્રો જાહેરાત થઈ શકે છે અને જાહેરાત થાય તો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો, કારણ કે સૌથી પહેલાં માહિતી તમને મળી જશે. આ સિવાય તમે જોઈ શકો છો પચીસ તારીખની આસપાસ ગોવાની અંદર મિત્રો ખાસ કરીને વાવાઝોડાને કારણે ચોમાસું આગળ વધી શકે છે અને મુંબઈનો કેટલોક છેડો, કેટલોક ભાગ છે એ સત્યાવીસ તારીખની આસપાસ મિત્રો આ વિસ્તારમાં પણ ચોમાસું બેસવાની જાહેરાત થઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો, કારણ કે વરસાદને લઈને મિત્રો આગાહી છે તો લગભગ પહેલી તારીખ સુધીની અંદર દક્ષિણ ભારતના લગભગ ઘણા બધા રાજ્યોની અંદર ચોમાસું છે એ બેસી જશે, પરંતુ ત્યારબાદ મિત્રો આ ચોમાસાને ગુજરાત સુધી પહોંચવા માટે લગભગ ઓછામાં ઓછો પંદર દિવસની વાર લાગશે. એટલે કે પંદર તારીખની આસપાસ ગુજરાતની અંદર ચોમાસું બેસી શકે છે અને તે માટે મિત્રો ખાસ કરીને ખેડૂતોએ ખૂબ જ રાહ જોવી પડશે. એટલે કે ભારે ગરમી, ભારે બફારાને કારણે લોકો છે મુશ્કેલીમાં મુકાશે, પરંતુ ખાસ કરીને આ વરસાદને કારણે જે પાછતરો વરસાદ થશે એ વ્યવસ્થિત થશે, કન્ટિન્યુ આવશે, કોઈપણ જાતની મુશ્કેલી નહીં પડે. જો અત્યારે વરસાદ પડશે તો આ પંદર દિવસના વિરામની અંદર ખાસ કરીને વાવણી થાય તો ખેતીના પાકને નુકસાન પણ થઈ શકે છે. એટલે ટાઈમસર વ્યવસ્થિત વાવણી થાય તે પણ મિત્રો ખૂબ જ જરૂરી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.